હેલો મિત્રો, જય માતા, જય દ્વારકાધીશ. તો આજે સ્વાગત છે ફરીવાર એક નવા મારા વિડીયોમાં. તો આજે આપણે લઈને આવ્યા છીએ તુવેર બટેકાની રેસીપી. તો તુવેર બટેકાની રેસીપી કઈ રીતની બને છે, કઈ રીતની નહીં, એ સંપૂર્ણ માહિતી મળશે અમારા વિડીયોમાં. તો અમારા વિડીયો આવા જ રેસીપીના જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો બને કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, આપણે તુવેર લઈ લીધી છે. જો તુવેરના દાણા કાઢી નાખ્યા છે, બટેકા કાપી લીધા છે, ઉપરથી છાલ કાઢી નાખી છે અને અમારા બા મસ્ત મસ્ત બટેકા કાપે છે. ચાલો મિત્રો, આપણે બધું થઈ ગયું છે તૈયાર ફર્સ્ટ ક્લાસ. અને બાએ ચૂલો સળગાવી દીધો છે અને તેલ પણ મૂકી દીધું છે. તો શેકલી બન્યા રહેજો, કઈ રીતનો વઘાર થાય છે, કઈ રીતનો નહીં, તો તમને સંપૂર્ણ માહિતી મળશે અમારા વિડીયોમાં.
રઈ થોડીક રઈ નાખી શાકમાં, હિંગ નાખું શાકમાં તો સરસ થાય શાક. નાખું શાકમાં તુવેર નાખી, તુવેર બટેકાનું શાક. તુવેર બટેકાનું શાક થાય મસ્ત મસ્ત અસલ.
આવું જ દેશી કાઠિયાવાડી શાક તમારે ખાવા માટે અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
મેરિયા મસાલો નાખ્યો લસણ વાળો, કરી લઈશું હવે. ભૂલી જવું બોલવાનું. મિક્સ થઈ ગયું બધું અસલ સરસ, બધું સાથે નાખી દઉં. શાક થાય મસ્તનું. મીઠું થોડુંક ઉમેર્યું.
આમાં પાણી નાખી દીધું છે એટલે રસાવાળું થોડુંક શાક બનશે, મસ્ત ટેસ્ટ આવશે. અને કેટલી વાર ચડવા દેવાનું?
અને 2-3 સીટી થવા દેવી પડશે તો સડી જશે. ઓલાય તો ઢાંકણું.
ઢાંકણું અહીં દીધું છે. હવે 2 થી 3 સીટીઓ પડી જશે, મસ્ત મસ્ત શાક થઈ જશે, એક નંબર ગુડ. તો મસ્ત મસ્ત થઈ ગયું છે તૈયાર આપણું શાક તુવર અને બટેકાનું.
આમ આખું રહી.
બાજરાના રોટલા મસ્ત મસ્ત થઈ ગયા છે, જોઈ શકો છો મિત્રો. તો આવી રીતે હતી આ શાક બનાવવાની રેસીપી. તો તમને કેવો લાગ્યો અમારો વિડીયો? સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ત્યારે જય માતાજી, દ્વારકાધીશ, હર હર મહાદેવ.